તો શું તમે ટાઈમિંગની સમસ્યાથી હેરાન છો? એટલે શું તમને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન છે કે શીઘ્રપતન? તમારામાં બિલકુલ પણ સિમેન જે છે કે સ્પર્મ છે અટકતું નથી? તો આજે હું તમને એક વસ્તુ વિશે કહેવાનો છું જેનું નામ છે ક્લાઇમેક્સ ડીલે સ્પ્રે. આ ડીલે સ્પ્રેઝ જે છે એ સૌથી સરળ રસ્તો છે પોતાની સેક્સ લાઈફના ટાઈમિંગને ઇન્ક્રીઝ કરવાનો. માર્કેટમાં અવેલેબલ આ સૌથી સરળ રસ્તો છે જેનાથી તમે તમારા પેનિસને સૌથી લાંબા સમય માટે યુઝ કરવાની એબિલિટી મેળવી શકો છો. પણ વધુ પડતા જે પેશન્ટ્સ છે, વધુ પડતા જે પુરુષ છે, એમને આ સ્પ્રે વાપરતા આવડતું જ નથી અને જે કેમિસ્ટ છે અને ડૉક્ટર્સ છે એમને પણ જરાય આઈડિયા નથી કે પોતાના પેશન્ટ્સને આ સ્પ્રે કેવી રીતે યુઝ કરવા આપે. અને મોસ્ટ પેશન્ટ જે છે જે આ સ્પ્રે યુઝ કરે છે પહેલી કે બીજી વખતમાં જ આ સ્પ્રેને વાપરવાનું બંધ કરી દે છે, કારણ કે એમની એક મેજર કમ્પ્લેન્ટ હોય છે કે સર, અમે જ્યારે આ સ્પ્રે વાપરીએ તો ટાઈમિંગ છોડો, અમારું ઇરેક્શન જ પૂરું થઈ જાય છે. ઇરેક્શન તો પૂરા થશે જ, કારણ કે આ સ્પ્રે જે છે એ સૂન કરવા માટેના છે અને સૂન કરવાવાળા સ્પ્રે તમે તમારા પેનિસ પર લગાડશો તો પેનિસની અંદર ફિલિંગ ક્યાંથી આવશે? અને જો ફિલિંગ નહીં આવે તો મોટામાં મોટો કોઈ પેનિસ હશે, જોન સિમનો પેનિસ હોય, હલ્કનો પેનિસ હશે તો પણ બેસી જશે. તો આજે આપણે સમજીશું કે આ ક્લાઇમેક્સ ડીલે સ્પ્રે હોય છે એ હોય છે શું, એ કામ કેવી રીતે કરે છે અને આ સ્પ્રેનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે જેથી આપણને એનો પૂરો બેનિફિટ મળી શકે. આ નોલેજ હું ઈચ્છું તો તમારી સાથે ન શેર કરું, કારણ કે આ નોલેજના જ મને ઘણા બધા પેશન્ટ્સ કે મને પૈસા મળી શકે છે. પણ હું છું ડૉક્ટર વિજયન ગોવિંદ ગુપ્તા, નવી દિલ્હી, ઇન્ડિયામાં એક મેન્સ હેલ્થ સ્પેશિયાલિસ્ટ કે એન્ડ્રોલોજિસ્ટ, અને આ મારી કોશિશ છે મારા ચેનલના માધ્યમથી કે મેક્સિમમ પુરુષોને પોતાના પ્રોબ્લેમ્સના સસ્તા અને ઘેર બેઠા સોલ્યુશન મળી શકે. અને એ સેક્સોલોજિસ્ટ કે એન્ડ્રોલોજિસ્ટ, હું પોતે એન્ડ્રોલોજિસ્ટ છું, અમારી પાસે ત્યારે જ આવે જ્યારે પ્રોબ્લેમ્સ એનાથી ઘરે મેનેજ ન થઈ શકે. તો તમે ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો. તમને તમારી હેલ્થને ઇમ્પ્રૂવ કરવા માટે, તમારા સેક્સ પાવરને ઇમ્પ્રૂવ કરવા માટે, પોતાની યુરોલોજીની બીમારીઓને દૂર કરવા માટે હંમેશા સારી ઇન્ફોર્મેશન મળતી રહેશે. તો let's start. તો આજે ક્લાઇમેક્સ ડીલે સ્પ્રેસ છે, જેમ કે આ લિડોનિયર છે, લિડોનિયર સિપ્લા કંપનીનું છે. આવા જ સ્પ્રે તમને ઘણા મળશે ઓનલાઈન કે પછી તમને બીજી દુકાનોમાં મળી જશે, જેમ કે લિડોનિયર છે, ડીલે છે, બોલ્ડ છે, એન્ડ્યોર છે. દરરોજ એક નવી કંપની આ સ્પ્રેને નવી બોટલમાં નવું ઢાંકણું લગાડીને માર્કેટમાં ઇન્ટ્રોડ્યુસ કરી દે છે. અને જે વસ્તુ મતલબ એકચ્યુઅલી સાવ સસ્તી છે એને બહુ મોંઘા ભાવે માર્કેટમાં ઓનલાઈન વેચે છે. આ બધા સ્પ્રેના જે નાનાજી છે એ દુનિયામાં સૌથી પહેલાં આવ્યા હતા, પ્રોમેસન્ટ કહેવાય છે એને. પ્રોમેસન્ટ સ્પ્રે યુએસમાં ઇન્ટ્રોડ્યુસ થયું હતું, આજ સુધી એ ઇન્ડિયામાં અવેલેબલ નથી થઈ શક્યું. અને પ્રોમેસન્ટ એ અબજો લોકોની લાઈફમાં જેમ કે વાયગ્રાએ ઇરેક્ટાઇલ ડિસફંક્શનમાં રિવોલ્યુશન લાવ્યું હતું, એવી રીતે પ્રોમેસેન્ટે જ્યારે એ લોન્ચ થયું હતું ત્યારે આખી દુનિયામાં ડંકો વગાડી દીધો હતો, કારણ કે પહેલીવાર પુરુષો પાસે એક બહુ જ સરસ રસ્તો હતો પોતાનો ટાઈમિંગ વધારવાનો. આ સ્પ્રેની અંદર બેસિકલી બે કમ્પોનન્ટ હોય છે. એક હોય છે લિડોકેન અને બીજો હોય છે પ્રિલોકેન. તો બેસિકલી લિડોકેન અને પ્રિલોકેન એ લોકલ એનેસ્થેસિયા છે. લોકલ એનેસ્થેસિયા એટલે જો તમે એને ક્યાંય લગાડી દો, દાખલા તરીકે મારી આંગળી પર લગાડી દઉં, તો એ મારી આંગળીને સુન્ન કરી નાખશે. સુન્ન કરવાનો મતલબ છે કે મારી આંગળીમાં જે ફિલિંગ છે, જે સેન્સેશન છે, એ આવવાનું ઓછું થઈ જશે અથવા બંધ થઈ જશે. તો જે દર્દીઓમાં અર્લી ડિસ્ચાર્જનો પ્રોબ્લેમ છે, શીઘ્રપતનનો પ્રોબ્લેમ છે, પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનનો પ્રોબ્લેમ છે, એમાંથી આમ જુઓ તો પીએમઈના ત્રણ કોઝ હોય છે. હોલ્ડિંગ પાવર ઓછો હોઈ શકે છે, સીમન હોય છે વધારે પડતું થીક નથી હોતું. પણ 80% પુરુષોમાં જે અર્લી ડિસ્ચાર્જનો પ્રોબ્લેમ છે એ એટલા માટે હોય છે કારણ કે એમનો આગળનો જે આ ગોળાકાર ભાગ છે, આગળનો જે પેનિસ હેડ છે, એ બહુ જ સેન્સિટિવ થઈ જાય છે. એમના પેનિસમાં સેક્સ બહુ જ જલ્દી ચઢે છે અને નોર્મલ માણસમાં સેક્સ કરવામાં પેનિટ્રેશન કર્યા પછી, રગડ્યા પછી ધીમે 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 ક્લાઇમેક્સ આવવું જોઈએ. આ પુરુષોમાં આ એરિયા વધારે સેન્સિટિવ છે એટલે એમાં એકદમ ક્લાઇમેક્સ આવી જાય છે અને એ લોકો ડિસ્ચાર્જ થઈ જાય છે. તો જો આવા પેનિસ ઉપર કોઈ આવો સ્પ્રે કરી દેવામાં આવે તો એટલો ભાગ સુન્ન થઈ જશે અને સુન્ન થવાને કારણે એમની જે ફિલિંગ છે એ ઓછી આવશે અને આ કારણે એ લોકો લાંબા સમય સુધી સેક્સ કરી શકે છે. તો હા, હવે તમે સ્પ્રે કર્યું, હવે તમારું પેનિસ લાંબા સમય માટે કામ કરે છે, તો એનો મતલબ એમ કે તમે સેક્સને એન્જોય પણ કરી રહ્યા છો? ના, આ સ્પ્રેનો એડવાન્ટેજ તો એ છે કે તમે લાંબા સમય સુધી લાસ્ટ કરી શકશો અને બની શકે કે તમારી વાઈફ અથવા પાર્ટનરને પ્લેઝર આવી પણ જાય. પણ આ સ્પ્રેનું નુકસાન એ છે કે આ સ્પ્રેને પેનિસ ઉપર લગાડવાથી તમારું પેનિસ સુન્ન થઈ જાય છે, એટલે મોટાભાગના દર્દીઓમાં બે કમ્પ્લેન્ટ્સ હોય છે. પહેલી કમ્પ્લેન્ટ તો એ હોય છે કે સર, આ સ્પ્રે લગાડ્યા પછી અમને સેક્સની મજા જ નથી આવતી. ઠીક છે, સ્પ્રે લગાડી દીધું, અમારું ટાઈમિંગ વધી ગયું, અમને સેક્સ કરવાની મજા આવે છે, પણ જે એકચ્યુઅલી મજા આવી જોઈએ, જે ફિલિંગ અમને થવી જોઈએ એ નથી થતી અને હવે તો એવું છે કે સેક્સ કરવાનું મન જ નથી થતું. અને બીજી કમ્પ્લેન્ટ એ હોય છે કે સર, સેક્સ કરતી વખતે અમારું પેનિસ બહુ ઢીલું થઈ જાય છે, કારણ કે અમને સેન્સેશન જ નથી થતું, અમને એ ફિલિંગ જ નથી હોતી કે અમે વેજાઇનાની અંદર છીએ કે નથી, કે અમે લેડીની યોનિની અંદર છીએ કે નથી. યોનિની ગરમી પણ અમને અનુભવ નથી થતી, હાથની અનુભૂતિ નથી થતી, તો આ કારણે અમને સેક્સ થતો જ નથી. એટલે લાસ્ટ ટાઈમ જ્યારે મેં સ્પ્રે વાપર્યું હતું ત્યારે મારું ઇરેક્શન જ ડાઉન થઈ ગયું, જેથી હું સેક્સ કમ્પ્લીટ કરી જ ન શક્યો. તો શું કોઈ એવું સોલ્યુશન છે જેથી આ સ્પ્રેનો ફાયદો પણ ઉઠાવી શકીએ અને અમને સેક્સનો આનંદ પણ મળે અને અમારું ડિસ્ચાર્જ પણ થાય અને ભીનું પણ ન થાય? હા, છે. એને કહેવાય છે ટ્રાયંગલ ઓફ લવ. તો જ્યારે પણ તમે આ સ્પ્રેનો ઉપયોગ કરો તો જો તમે એને આખા પેનિસ ઉપર સ્પ્રે કરી દો, આગળ પાછળ બધે, અને વધુ પડતું સ્પ્રે કરી દો, તો આખું લિંગ એકદમ શૂન્ય થઈ જશે અને તમારું સેક્સ સાવ ખતમ થઈ જશે. તો તમારે આ સ્પ્રેને પૂરા પેનિસ ઉપર ક્યારે પણ સ્પ્રે નથી કરવાનું. આપણે ફક્ત પેનિસના આટલા જ ભાગમાં એને સ્પ્રે કરવાનું છે. આ તમારું પેશાબનું કાણું છે.
આ તમારું ફેન્ડ્યુલમ છે અથવા એને સીલ કહેવાય છે. તમે મુસલમાન હશો તો પણ તમારામાં સીલ હશે જ. અને આ નીચેનો એરિયા છે ત્યાં જે આપણો પેનિસ છે એકબીજાને ત્યાં મળે છે. એટલે જો આ ટ્રાયંગલવાળા એરિયામાં, એટલે કે પેશાબના કાણા પર અને આ ટ્રાયંગલ ઉપર તમે માત્ર ઓછી માત્રામાં એક અથવા બે જ સ્પ્રે જો નાખો તો એનાથી તમારો ટાઈમિંગ પણ વધશે. અને તમારો આ જે ગ્લાસ છે, મોસ્ટ કોમન લોકોમાં જે સેન્સિટિવ એરિયા છે એ આટલો જ હોય છે નોર્મલી, જેને ટ્રાયંગલ ઓફ લવ કહેવાય છે. ટ્રાયંગલ ઓફ લવ પર મારો એક વીડિયો છે, મેં લિંક આપી છે, એમાં તમે જોઈ શકો છો. પણ તમે જો ફક્ત ટ્રાયંગલ ઓફ લવને ટાર્ગેટ કરશો અને આખા ગ્લાસને ટાર્ગેટ નહીં કરો તો તમને સેન્સેશન પણ આવતું રહેશે, ઇરેક્શન પણ ડાઉન નહીં થાય, ઇરેક્શન પણ ફૂલ હાર્ડ રહેશે અને તમારો ટાઈમિંગ પણ ઇન્ક્રીઝ થશે. ઘણા દર્દીઓનો પ્રોબ્લેમ એ હોય છે કે અમે સ્પ્રે તો કર્યા પણ એનાથી અમને ફાયદો ન થયો. પહેલાં 2, 3 કે 4 વખત એવું બની શકે કે સ્પ્રે કરવાથી તમને એનો ફાયદો ન થાય, કારણ કે ન તો તમને ડોઝ ખબર છે તમારા પોતાના શરીર માટે અને તમને એની જગ્યા પણ નથી ખબર. આ તો તમે જ્યારે રેગ્યુલર ઇન્ટરકોર્સ કરશો અને આ સ્પ્રેનો પ્રોપરલી ઉપયોગ કરશો અને તમને ખબર પડશે કે તમારે એક સ્પ્રે કરવાનું છે, બે કરવાના છે કે ત્રણ કરવાના છે, કે તમારા બોડી માટે તમારી સેન્સિટિવિટી ઓછી કરવા માટે કેટલા સ્પ્રે જરૂરી છે, એના પછી તમને આને યુઝ કરવાનો સાચો આઈડિયા આવશે. ત્રીજો ઇમ્પોર્ટન્ટ પાર્ટ એ છે કે તમારે આ સ્પ્રે જે છે, જેમ કે તમે એક વાર વાપર્યું, બે વાર વાપર્યું, તો તમને આઈડિયા આવી જશે કે કેટલું સ્પ્રે તમારા માટે ઠીક છે અને કેટલા સ્પ્રેથી તમને સારા રિઝલ્ટ મળે છે. પણ દરેક દર્દીમાં સ્પ્રેનો એક્શન ટાઈમ અલગ અલગ હોય છે. બની શકે કે તમારામાં આ સ્પ્રે 5 મિનિટમાં એક્શન બતાવવાનું શરૂ કરે, મારામાં કદાચ એને 15 મિનિટ પણ લાગી શકે એક્શન બતાવવા માટે, અને બીજા કોઈ પેશન્ટમાં એક્શન બતાવવા માટે એને અડધો કલાક પણ લાગી શકે. તો તમને આ સ્પ્રેનો ટાઈમિંગ ડિસાઇડ કરવામાં પણ સમય લાગશે, કારણ કે આ સ્પ્રેને કામ કરવામાં પણ થોડો સમય લાગે છે. કંપની કહે છે કે 5થી 7 મિનિટમાં અસર શરૂ થઈ જશે, પણ મારો અનુભવ એ છે અને મારા દર્દીઓનો અનુભવ એ છે કે આ સ્પ્રેની પૂરી અસર લાવવા માટે 10થી 15 મિનિટ લાગે છે. તો આ સ્પ્રેને તમે ત્યારે યુઝ કરો જ્યારે તમે સેક્સ શરૂ કરવાના હો. સ્પ્રે કર્યા પછી 10થી 15 મિનિટ તમે તમારા પાર્ટનર પર ફોકસ કરો, એની સાથે ફોરપ્લે કરો, એમને તૈયાર થવા દો, બને તો એમને ડિસ્ચાર્જ કરાવો. ત્યાં સુધી આ સ્પ્રેની અસર શરૂ થઈ જશે. એના પછી જ્યારે તમે સેક્સ શરૂ કરશો તો એનું ટાઈમિંગ અડધો કલાક કે ક્યારેક 1 કલાક પણ રહી શકે. પોસિબિલિટી એ પણ છે કે તમે યોનિમુખની અંદર ડિસ્ચાર્જ ન પણ થાઓ અને તમારે બહાર કાઢીને હાથથી ડિસ્ચાર્જ કરવું પડે. હવે એના પછી ક્વેશ્ચન આવે છે કે આ સ્પ્રેને પેનિસ ઉપર યુઝ કરવો. તો એક વાત જરૂરી છે કે આ સ્પ્રેને યુઝ કર્યા પછી તરત તમે વજાઇનામાં નહીં ઘૂસો અને તમે કોરલ કે બ્લોજોબ પણ નહીં લેતા, કારણ કે જો તમે સ્પ્રે લગાડ્યું હોય તો ઇમિડિયેટલી એના પર પાણી, થૂક કે સલાઈવા લાગે તો આ દવા કામ નહીં જ કરે અને એનું રિઝલ્ટ પણ તમને નહીં મળે. સ્પ્રે યુઝ કર્યા પછી તમે કોન્ડમ પહેરી શકો છો. કોન્ડમ પહેર્યા પછી સ્પ્રે પર કોઈ અસર નથી પડતી.
સ્પ્રે જ્યારે તમે એનો ઉપયોગ કરો તમારા પેનિસ પર, ત્યારે ધ્યાન રાખો કે તમારું પેનિસ એકદમ ક્લીન હોય, એના ઉપર કોઈ સ્મેગમા, સફેદી કે પાણી કે યોની મુખના જે જ્યુસીસ હોય એ ના હોય. એક રાતમાં તમે આ સ્પ્રે 2 કે 3 વખત ઉપયોગમાં લઈ શકો. જો તમે સેક્સ કરવા માગતા હો, એક રાતમાં તમે તમારા પાર્ટનરને 2 વાર કે 3 વાર મળવા માગતા હો, તો આ સ્પ્રેનો ઉપયોગ તમે દરેક વખતે પણ કરી શકો છો. પણ ધ્યાન રાખજો કે આ સ્પ્રેનો ઉપયોગ તમે 2 કે 3 વખતથી વધુ નહીં કરતા. એક રાતમાં જો તમે એને 2 વાર ઉપયોગ કર્યો હોય તો આવનારા 3 કે 4 દિવસ માટે તમે એનો ઉપયોગ નહીં કરતા, કારણ કે આ દવાઓની ઘણી વખત બેડ સાઇડ ઇફેક્ટ પણ થઈ શકે છે. તો સાઇડ ઇફેક્ટથી શરૂ કરીએ છીએ કે આ સ્પ્રે જો આટલું સારું હોય તો પીએમએની ટ્રીટમેન્ટ માટે શું આવવાની જરૂર છે? પીએમઈ માટે કેમ આવીએ? તમારી પાસે અમે કેમ આવીએ? સ્પ્રે તો તમે બતાવી દીધું, માર્કેટમાં મળી જશે, યુઝ કરી લેશું, ફ્રીમાં સલાહ મળી ગઈ. આ સ્પ્રેને યુઝ કરી શકો છો લીઝર માટે, એન્જોયમેન્ટ માટે, પણ આ સ્પ્રે તમને ક્યારે પણ ઠીક નહીં કરી શકે એ યાદ રાખજો. આ સ્પ્રેના ડિસએડવાન્ટેજીસ છે. પહેલું, અમુક સમય પછી તમારી બોડી આ સ્પ્રેને રેઝિસ્ટન્સ આપવાનું શરૂ કરશે. બની શકે પહેલી 10 વાર આ સ્પ્રે બરાબર કામ કરશે, એના પછી ધીરે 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 આ સ્પ્રેની અસર ખતમ થવાનું શરૂ થઈ જશે. એને કહેવાય છે સ્ટોપ એક્શન, કારણ કે બોડી આ લિન્ડોકેન કે પ્રિલોકેનથી રેઝિસ્ટ થવાનું શરૂ કરે છે. તો તમે આ સ્પ્રેને સ્થાયી રૂપથી ઉપયોગમાં નથી લઈ શકતા. જો કોઈ વ્યક્તિ હોય કે જે મહિનામાં એક વખત એને ઉપયોગમાં લેવા માગતા હોય તો ઠીક છે, પણ જો તમે રેગ્યુલર મેરિડ લાઈફમાં હો તો ક્યારે ને ક્યારે આ સ્પ્રે કામ કરવાનું બંધ કરી દેશે. બીજો, આ સ્પ્રેની અંદર આલ્કોહોલ પણ હોય છે, એનેસ્થેસિયા પણ હોય છે, તો ઘણીવાર દર્દીઓને એનાથી ઇન્ફેક્શન થાય છે, બળતરા થાય છે અને એને કારણે આગળના ભાગમાં દર્દીઓને સોજો પણ આવે છે. ત્રીજો, ઇરેક્ટાઇલ ડિસફંક્શન. જો તમને થોડું પણ ઈડી હોય અને તમે આ સ્પ્રેને વાપરશો તો ક્યાંક ને ક્યાંક સેન્સેશન આવવાનું ઓછું થશે અને એને કારણે તમારા લિંગમાં ઢીલાપણું ડેવલપ થવાનું શરૂ થઈ શકે છે. આ સ્પ્રે જે વાપરે છે દર્દીઓમાં ઇરેક્ટાઇલ ડિસફંક્શનની ફરિયાદ શરૂ થઈ જાય છે. અને ચોથો, વાઇફ ઘણીવાર આ સ્પ્રેને પસંદ નથી કરતી, કારણ કે એમાં વિચિત્ર પ્રકારનો સ્વાદ હોય છે. એને કારણે વાઇફની યોનિમાં ક્યારેક બળતરા અને ઇરિટેશન પણ થાય છે. તો ઘણા દર્દીઓમાં આ સ્પ્રેનો ઉપયોગ કર્યા પછી, એટલે કોન્ડમ, ફ્લેવર્ડ કોન્ડમ જો તમે ઓરલ કરી રહ્યા હો તો, નહીં તો તમને કોન્ડમ પહેરવાની જરૂર પડી શકે છે, કારણ કે આ સ્પ્રે પ્રોબ્લેમ આપે છે. અને પાંચમો, જો તમે બાળક પ્લાન કરતા હો, પ્રેગ્નન્સી પ્લાન કરતા હો અને જો તમે આ સ્પ્રે યુઝ કરતા હો તો આ જે સ્પ્રે છે એ સ્પર્મિસાઇડલ હોય છે, એ તમારા સ્પર્મ કાઉન્ટને મારી શકે છે અને પ્રેગ્નન્સીમાં પણ તકલીફ ઊભી કરી શકે છે. એટલે જો તમે સેક્સની મજા લેવાનો એક ઇઝી, ફાસ્ટ રસ્તો, સસ્તો રસ્તો શોધી રહ્યા હો અને તમે ડૉક્ટરને ન બતાવવા માગતા હો તો આ જે ડીલે સ્પ્રે છે, ક્લાઇમેક્સ ડીલે સ્પ્રે છે, એ તમારા માટે ફાયદાકારક બની શકે છે. પણ શરત એ છે કે તમને એનો ઉપયોગ કરતા આવડવું જોઈએ અને એની સાઇડ ઇફેક્ટથી તમે બચતા રહેજો. વીડિયો જોવા માટે thank you. તમને સમજાયો હોય તો લાઇક કરજો, વિડીયોને તમે શેર કરજો, કોમેન્ટ કરજો. હું તમને તમારી સેક્સ લાઈફ ઇમ્પ્રૂવ કરવા માટે આવું જ સારું નોલેજ લાવતો રહીશ. Please subscribe. Thank you.